નમસ્કાર મિત્રો દેશ દુનિયાને ગુજરાતના સૌથી મોટા મોટા સમાચારની વાત કરીએ તે પહેલાં વિડીયોને લાઇક અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી તો દોસ્તો સૌપ્રથમ પ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર પશ્ચિમ રાજસ્થાન ગુજરાત અને ઉત્તર પ્રદેશના કેટલાક જિલ્લામાં તાપમાન ચાલીસથી તેતાલીસ ડિગ્રી વચ્ચે નોંધાયું તો હવામાન વિભાગે આગાહી કરી છે કે પંજાબ હરિયાણા હિમાચલ પ્રદેશ પૂર્વ રાજસ્થાન ઉત્તર છત્તીસગઢ ગુજરાત રાજ્ય દરિયાકાંઠાના વિસ્તારમાં કર્ણાટક દક્ષિણ તેલંગાણા સિક્કિમ અને અરુણાચલ પ્રદેશના ભાગોમાં આગામી થી દિવસ દરમિયાન હળવો વરસાદની શક્યતા રહેલી છે તો સાથે સાથે હળવું વાવાઝોડું અનુભવી શકાય છે તો દોસ્તો બટાફાટ બીજા સમાચારની વાત કરીએ તો સાયકોલિંગ સર્ક્યુલેશનની સ્થિતિ બદલાય તો ઉત્તર ગુજરાતમાં વરસાદની સંભાવના તો હવામાન વિભાગે આજની આગાહી વ્યક્ત કરતા જણાવ્યું છે કે સિનોપ્ટિક સર્ક્યુલેશન છે તો ગઈકાલનું સૌરાષ્ટ્ર અને કચ્છ પરનું ચક્રવાત પરિભ્રમણ હવે પ્રમાણ રાજસ્થાન અને તેની નજીક ઉત્તર ગુજરાત તરફ છે જેથી વિવિધ જિલ્લાઓમાં હળવા વરસાદની સંભાવના છે તો દોસ્તો પટાપટ બીજા સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં અમરેલી જિલ્લાના કેટલાક ગામોમાં ધોધમાર વરસાદ પડ્યો તો ક્યાંક છૂટો છવાયો વરસાદ પણ રહ્યો તો આ સિવાય કચ્છના અંજાર અને ભુજમાં વરસાદી વાતાવરણ જોવા મળ્યું હતું તો ઉત્તર ગુજરાતના પણ કેટલાક વિસ્તારમાં સ્થળે વરસાદ જોવા મળ્યો હતો તો તો વાત ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી બાદ આજે ઉત્તર ગુજરાત કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં વરસાદ પડ્યો છે તો હવામાન વિભાગની આગાહી અનુસાર સાયકલિંગ સર્ક્યુલેશનની સ્થિતિ બદલાય છે અને ઉત્તર ગુજરાત રાજસ્થાન તરફ ફંટાયું છે જેના પગલે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા સાબરકાંઠાના જિલ્લામાં વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે તો બીજા સમાચારની વાત કરીએ તો તો ભારતીય બુલિયન માર્કેટમાં શાનદાર તેજી જોવા મળી રહી છે વિશ્વ બજારમાંથી મળેલા શંકાત વચ્ચે ઘરઆંગણે બંને કિંમતમાં ધાતુ નહીં ઊંચી સપાટી પર પહોંચી છે તો દિલ્હી ખાતે સોનું દસ ગ્રામ દીઠ ભાવ તોતેર હજારની આસપાસ ધરાવે છે જ્યારે ચાંદી રૂપિયા છ્યાસી હજારની આસપાસ ધરાવે છે તો દોસ્તો બટાબાટ બીજા સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકારે પેટ્રોલ અને ડીઝલના ભાવને અંકુશમાં લેવા માટે પ્રયાસો કરી રહી છે તેની સાથે એલપીજી સિલિન્ડરની કિંમતમાં ઘણો અંકુશ આવી રહ્યો છે તો એલપીજીની વધતી કિંમતોથી રાહત આપવા માટે વિવિધ ઉપાયો ઘડવામાં આવી રહ્યા છે તો સરકાર હાલમાં પીએમ ઉજ્જવલા યોજનાના લાભાર્થીને સિલિન્ડરથી બસો રૂપિયાની સબસિડી આપી રહી છે તો ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં તેને વધારીને ત્રણસો રૂપિયા કરવામાં આવી છે તો દોસો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકાર તરફથી લાખો કર્મચારીનું મોંઘવારીનું ભૂતું વધારીને પચાસ ટકા કરી દેવામાં આવ્યું છે તો સરકારે તેને લઈને માર્ચના પ્રથમ સપ્તાહમાં જાહેરાત કરી હતી તો દેશભરમાં કેન્દ્રીય કર્મચારી માટે તેને એક જાન્યુઆરી બે હજાર ચોવીસ થી લાગુ કરી દેવામાં આવ્યું છે તો દોસો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ઇઝરાયલ અને ઈરાનના તણાવ વચ્ચે અમેરિકાએ તેના યુદ્ધો આ ક્ષેત્ર તરફ મોકલ્યા

અમે યુપીમાં એક વાત કહે છે કે ગુનેગારો માટે બે જ જગ્યા છે જેલ અથવા તો નર્કટ બીજા સમાચારની વાત કરીએ તો આઈપીએલ બે હજાર ચોવીસની એક રોમાંચક મેચમાં રાજસ્થાન રોયલે પંજાબ કિંગ્સને ત્રણ વિકેટે હરાવી દીધું તો છેલ્લી ઓવરમાં જીત માટે દસ રન બનાવવાના હતા ત્યારે આવા સમયે સેમરે હિટમારે તોફાની બેટિંગ કરીને ટીમને જીત અપાવી હતી

તો આ સાથે સડસઠ હજાર બસો પચાસ પ્રતિ દસ ગ્રામની સપાટીએ પહોંચ્યું છે જ્યારે ચોવીસ કેરેટ સોનાની વાત કરવામાં આવે તો એક હજાર નેવું રૂપિયાના વધારા સાથે તોતેર હજાર ત્રણસો સાઠ રૂપિયા પ્રતિ દસ ગ્રામની સપાટીએ પહોંચ્યું છે તો દોસ્તો ફટાફટ જામનગર માર્કેટયાર્ડના ભાવ વિશે વાત કરીએ તો કપાસના ભાવ રૂપિયા બારસો પચાસથી એક હજાર ચારસો એંસી રૂપિયા સુધી બોલાયા જ્યારે બાજરાના ભાવ ત્રણસો પચાસ રૂપિયા થી લઈને પચાસ રૂપિયા ભારત સરકારની મહત્વ યોજના પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના દેશભરમાં લાખો ખેડૂતો લાભ રહી રહ્યા છે તો ભારત સરકાર પીએમ કિસાન સન્માન યોજના હેઠળ દેશના ગરીબ ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયા આપે છે

જે અંતર્ગત પીએફ ખાતામાં યોગદાન માટે લઘુત્તમ પગાર મળ્યાદા એટલે કે મૂળ પગાર પંદર હજાર રૂપિયાથી વધીને એકવીસ હજાર રૂપિયા કરી શકે છે જેનો સીધો અર્થ એ છે કે વધુ પગાર પીએફ અને પેન્શન ખાતામાં જમા થશે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ઇન્ટરનેશનલ ગુજરાતી ફિલ્મ ફેસ્ટિવલના આયોજક ગુરુવારે જાહેરાત કરી હતી કે ઇવેન્ટની પાંચમી આવૃત્તિ સિડનીમાં અઠ્યાવીસ ત્રીસ જૂન દરમિયાન યોજાશે તો ચોથી આવૃત્તિ શિકાંગોમાં યોજાઈ હતી તો ઇન્ટરનેશનલ ગુજરાતી ફેસ્ટિવલ સિડનીમાં યોજાશે